આ બીપીએલ પ્લોટનો રસ્તો છે, જોઈ શકો છો તમે કેવો રસ્તો છે બીપીએલ સોસાયટીનો, જોઈ લો તમે. ક્યાં પગ મેકવો આમાં કાંઈ નક્કી જ નહીં. જુઓ હવે આમાં હાલવું ક્યાં, જુઓ તમે, હાલવાની તકલીફ છે, છતાં કોઈને કાંઈ ધ્યાન દેવું નથી. આ તો અમારો બીપીએલ એરિયો છે, બતાવું તમને બધાને. જુઓ હાલવાની ઈંટું ગોઠવીને હાલવાનો રસ્તા જેવું કર્યું, જોઈ શકો છો તમે અહીંયા. હજુ હું જાગીને જાઉં છું. હા, અમારા સામે ગીતા હોલ છે, જોઈ શકો છો. ને આ નવો પ્લોટ છે અમારો, જોઈ શકો છો તમે નવો પ્લોટ. આપણે હમણાં થા વ્લોગ બનાવ્યો નહોતો, એટલે આજ મને એમ થયું કે ચાલો નાનો એવો વ્લોગ બનાવી નાખીએ. અને આગળ ઓલો શેમુડોની કંઈક કરે છે. અને આ જોઈ શકો છો તમે રસ્તો, આ અમારા બીપીએલ સોસાયટીનો રસ્તો છે. કેવો રસ્તો છે એ જોઈ શકો છો તમે. જુઓ, હે રામ, જોઈ શકો છો તમે અહીંયા અમારા બેકાર રસ્તા. કે હલાય એવું નથી ભાઈ, જોઈ શકો અમારા બીપીએલ નો રસ્તો. જુઓ ક્યાં આમાં હાલવા જવું. જુઓ આ અમારા બીપીએલ નો રસ્તો છે, બીપીએલ સોસાયટીનો સરસ મજાનો રસ્તો તમે જોયો, જોઈ શકો છો તમે અહીંયા, જોઈ શકો છો અહીંયા રસ્તામાં તે જુઓ કોઈને નડતું નથી કાંઈ બાવળિયાને એવું, એટલે કાંઈ વાંધો નહીં, હાલ્યું જાય આમનું બધાનું ભક્તિ. તો હવે આપણે હા શું કહેવાય બીજો રસ્તો જોઈશું. જોઈ શકો છો તમે આ રસ્તો તે ક્યાં હાલવું. આ ડામર રોડ આવી ગયો છે, ઓલો આરસીસી રોડ આવી ગયો, ડામર રોડ નહીં. કા લાલભાઈ, પાવર કાપ છે ને આજ? અમારે તો ધક ધક ચાલુ કરી દે આગળ.
હવે હું તમને અમારા જૂના બીપીએલ સોસાયટીનો રસ્તો બતાવીશ, એ પણ જોવો બધા. અને તમારા ગામમાં બીપીએલ સોસાયટીના રસ્તા કેવા છે એ કોમેન્ટમાં જરૂર કરીને જણાવજો. અમારા ગામમાં તો આવા છે, એમ તમને બતાવીએ છે એ ને અમે હાલે રાખીએ, અમારે કાંઈ વાંધો ન આવતો. જોઈ શકો છો, આ બીજો બીપીએલ સોસાયટીનો રસ્તો જોઈ શકો છો તમે. અહીંયા આપણે ઠેઠ લગી જોઈશું અને કોમેન્ટ કરીને કહેજો કે કેવો રસ્તો છે તમારા ગામનો તે, બરાબર? જુઓ તમે આ રસ્તો જુઓ, દેખાય તમને રસ્તો? જુઓ તો. જોઈ શકો છો તમે. આ અમારા જૂની બીપીએલ સોસાયટીનો રસ્તો છે, જોઈ શકો છો તમે. જૂના બીપીએલ પ્લોટ કહેવાય. પહેલાં જોયો એ આપણે નવા બીપીએલ પ્લોટ, હવે છે એ જૂના બીપીએલ પ્લોટ, જોઈ શકો છો તમે. હા, હું આમ એમ તો કહેવા માગું કે વિકાસના નામે મીંડું કહેવાય. અહીંયા નંદી દેવતા બેઠા છે સરસ મજાના, જોઈ શકો છો તમે. અને જો આ રસ્તો કહેવાય બીપીએલનો, જોઈ શકો છો તમે રસ્તો. તો મારા વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, જેથી મને મજા આવે વીડિયો બનાવવાની. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ.